નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફતેપુરા મંગલેશ્વર ઝાંપા રોડ ઉપર વડ ધરાશયી થતા 4થી 5 જણાને ઈજા થઈ. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સ્થાનિક યુવકોએ તમામને બહાર કાઢ્યા. ફતેપુરા મંગલેશ્વર ઝાંપા રોડ ઉપર વડ ધરાશયી થતા 4થી 5 જણાને ઈજા થઈ હતી. ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા સ્થાનિક યુવકોને તમામને બહાર કાઢ્યા. મંગલેશ્વર ઝાંપા મેઇન રોડ ઉપર વડનું એક જૂનું વૃક્ષ ધરાશયી થતા સ્કૂટર પર જઈ રહેલી એક મહિલા સહિત 4થી 5 જણા દબાતા નાસભાગ મચી હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, પરંતુ તેઓ આવે તે પહેલા સ્થાનિક યુવકો કામે લાગ્યા હતા અને દબાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ પૈકી એક મહિલાને વધુ ઈજા થઈ હોવાથી બાકીનાઓને સામાન્ય ઈજા થઈ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા પડ્યું છે. બનાવને પગલે બંને બાજુએ ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને કારણે એમ્બ્યુલન્સને આવતા પણ મુશ્કેલી પડી હતી. સ્થાનિક રહીશોએ કોર્પોરેશનની બેદરકારીને કારણે બનાવ બન્યો હોવાના આક્ષેપ કરતા કહ્યું હતું કે વડગામે ત્યારે ગમે ત્યારે તૂટી પડે તેમ લાગતા અમે કમાટી બાગમાં ગાર્ડન શાખામાં જઈ રજૂઆત કરી હતી, પરંતુ તેમણે ઝાડ કાપવામાં વિલંબ કરતા બનાવ બન્યો.